ભારત માતા કે, ભારત માતા કે. ત્યારબાદ આપણા ગાંધીનગર દક્ષિણના ભાઈ શ્રી અલ્પેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું મનોજી અને બળદેવજી બંનેને વિનંતી કરું, ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોરનું બુકે અને શાલથી સન્માન કરે. ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કે, ભારત માતા કે. ત્યારબાદ સમાજના પ્રમુખ ભાઈ શ્રી બળદેવજીનું સન્માન કુંવરજી ઠાકોર કરશે. મહામંત્રી મનોજીનું સ્વાગત અજીતભાઈ ખુડદિયા કરશે. ખૂબ ખૂબ અભિનંદન. બીજા જે સ્ટેજ ઉપરના મહાનુભાવો છે, આપણા ભૂદેવ વિજયભાઈ શાસ્ત્રી, એ બધાનું ફૂલની પાંખડીઓથી સ્વાગત કરશે વિજયભાઈ શાસ્ત્રી. હા, આપણા સમાજના અગ્રણી, આપણા સૌના બધાના આદરણીય, ખરેખર જેમણે આ સમાજની સ્થાપના કરી છે એવા અલ્પેશભાઈના ફાધર, આપણા સૌના આદરણીય વડીલ ખોડભાઈના સન્માન માટે હું સકરાજી અને વિષ્ણુભાઈ બંનેને વિનંતી કરું, એમનું સન્માન કરશે. સકરાજી અને વિષ્ણુભાઈ બુકે અને સાલથી. કરો, કરો. સ્વાગત બાદ આપણે શાબ્દિક સ્વાગત કરીશું. શાબ્દિક સ્વાગત બાદ આ બંને મહાનુભાવોને આપણે સાંભળીશું. ત્યારબાદ આપણે જેનો હેતુ મોમેન્ટોથી સકરાજીને વિષ્ણુભાઈ ખોડભાઈનું સન્માન કરશે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. ભારત માતા કી! ખૂબ ખૂબ અભિનંદન. કુંવરજી ભામાશા પણ બુકેથી સ્વાગત કરે છે. ભૂદેવ આપણા વિજયભાઈ ફૂલની પાંખડીથી બાકીના બધા જ આપણા સ્ટેજના મહાનુભાવોનું સન્માન કરશે. સામેથી પહેલા આગેવાનોને ઓડિયન્સ બંનેનું વિજયભાઈ ફૂલની પાંખડીઓથી સન્માન કરશે. પાછળ આપણા જે આગેવાનો છે સમાજના, જેમનું પણ
ઉપસ્થિત અને સૌ મિટિંગમાં, સભામાં હાજર થયા છે, ત્યારે એવા પ્રસંગે આપણા સૌના વચ્ચે ઉપસ્થિત સંસદના સંસદ સભ્યશ્રી અને આપણા સૌનું ગૌરવ એવા માનનીય શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબ, સમગ્ર ગુજરાતમાં આ ઠાકોર સમાજને ગૌરવવંતો બનાવ્યો. સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને એક બનાવવા માટે એક અવાજ બનીને સમગ્ર ગુજરાતમાં જેનું વાત ઊભી કરી અને આપણા વિસ્તારના પનોતા પુત્ર અને ગાંધીનગર વિધાનસભાના ધારાસભ્ય એવા શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ, અહીંયા ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો, માનનીય આપણા પ્રમુખ શ્રી બળદેવજી, અહીંયા ઉપસ્થિત આદરણીય વડીલ ખોડાજી, ઉપસ્થિત અહીંયા આદરણીય વડીલો, યુવાન મિત્રો, સમય પણ ઘણો બધો થયો છે, પરંતુ તેમ છતાં આ સમાજને જ્યારે સંગઠનની વાત હોય, સમાજના શિક્ષણની વાત હોય, સમાજના કુરિવાજોની વાત હોય, એ બધી તમામ પ્રકારની વાતો આપણે જ્યારે એકત્રિત થઈને કરવાની છે, એવા સંજોગોમાં અહીંયા ઉપસ્થિત થયા તે બદલ સૌપ્રથમ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
ખૂબ ખૂબ અભિનંદન મનુજીને. હવે આપણા સૌના આદરણીય અલ્પેશભાઈ, જેમને બહાર જવાનું હોય, આપણે સૌ પ્રથમ એમને સાંભળીશું, એમનું માર્ગદર્શન લઈશું. ભાઈ શ્રી.
માન્ય સાંસદ શિહોરા સાહેબ, આપણે બધાની વચ્ચેથી વિદાય લઈ રહેલા અલ્પેશભાઈ, સમાજના સંગઠનના પ્રમુખ માનનીય શ્રી બળદેવજી, મહામંત્રી શ્રી મનુજી, સાથે બધા જ આગેવાનો, આપણે નામ લેવા જઈશું તો સમય ઘણો ગયો છે અને જમવાનો સમય થતો આવે છે, એટલે આપણને ખબર છે કે ભોજનનો ટાઈમ થાય ત્યારે ભાષણો બહુ ભાવે નહીં. એટલે બધા મંચસ્થ મહાનુભાવો, આપ સૌ યુવાનો, વડીલો, સમય વધારે ગયો છે, પણ સંગઠનની જ્યારે બાબત હોય ત્યારે થોડીક ચિંતા રાખીને આપણે થોડીક ભૂખ વેઠીને પણ આપણે અહીંયા બેસવું પડશે. કારણ કે આપણે બધા જ જાણીએ છીએ કે 1998માં આપણી સમાજની રચના થયા પછી આપણે 25 વર્ષની અંદર, આમ તો 27મું વર્ષ ચાલે છે આપણે, એ 27 વર્ષની અંદર આપણે જ્યારે બે જ પ્રમુખ અને બે જ મહામંત્રીની નિમણૂક કરેલી હોય ત્યારે એ સમાજની એકતા અને સમાજની ઉદારતા હું માનું છું. કારણ કે સમાજની ચિંતા રાખીને જ્યારે પ્રમુખ અને મહામંત્રી કામ કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ચલો ને આ પ્રમુખ અને મહામંત્રી આપણને સારા મળ્યા છે તો સમાજની ચિંતા કરે છે, તો બીજા નવા મૂકવા નથી તો નથી મૂકતા. પણ બધાની ઈચ્છા એવી છે કે ભાઈ હવે સમાજની રચના, સમાજના દોડતા યુવાનો, કારણ કે વડીલો જે છે વડીલો માર્ગદર્શન ચોક્કસ આપશે, પણ દોડવા માટે તો યુવાનો જોઈશે. અને એટલા માટે આજે હું માનું છું ત્યાં સુધી આપ બધા અહીંયા મળ્યા છો ત્યારે સમાજના પ્રમુખ અને મહામંત્રી બંનેની રચના આપણે નવેસરથી કરવાની થાય છે. વિદાય લેતા આપણા પ્રમુખ માન્ય બળદેવજી અને મહામંત્રી તરીકે વિદાય લેતા માન્ય શ્રી મનુજી, આ બંને આપણી વચ્ચેથી પ્રમુખ અને મહામંત્રીમાંથી વિદાય લે છે. સમાજની અંદરથી વિદાય નથી લેતા, આપણી વચ્ચેથી વિદાય નથી લેતા, એ આપણી વચ્ચે જ છે અને હર હંમેશા આપણી સાથે જ રહેવાના છે. અને એટલા માટે થઈને મારી બધાને વિનંતી કે આજે બધા બેસીને સાથે મળીને પ્રમુખ અને મહામંત્રીની આપણે જે રચના કરવાની થાય છે એ આજે કરો. તમારી બધાની જે રીતે ગણતરી હોય અને જે રીતે કરતા હોય એમાં અમે સંમત છીએ. પણ હું એવું માનું છું, મેં પહેલાં કહ્યું એમ કે વડીલો જે છે એ બધા અમે માર્ગદર્શક મંડળ એક બને, કારણ કે આપણે પ્રમુખ અને મહામંત્રીની રચના કરીએ, સાથે સાથે યુવાની એક ટીમ સરસ બનાવીએ કે જે યુવાનો આપણા બધાની વચ્ચે ફરી ફરીને બધાને સાથે રાખીને કામ કરી શકે, દોડી શકે એવા એક યુવાનોની ટીમ બને અને એક મહિલા પાંખ બને. તમે જુઓ, દરેક સમાજની મિટિંગ હોય ત્યારે અમે જોઈએ છીએ કે જેટલા પુરુષો હોય એટલે જ સ્ત્રીઓ પણ ત્યાં આગળ હાજર હોય છે. એટલી બહેનો જ્યારે હાજર હોય, સ્વાભાવિક છે કે આપણે જાણીએ છીએ કે જ્યાં સુધી તમારી આપણી ધર્મપત્ની આપણને કોઈ પણ કામની અંદર સહકાર ન આપે તો આપણે કામ નથી કરી શકતા. તો દરેક કામોની અંદર જ્યારે સ્ત્રીની જરૂરિયાત હોય ત્યારે હું માનું છું ત્યાં સુધી કે આની અંદર આપણે એક મહિલા પાંખની પણ સરસ એક રચના થાય અને મહિલા પાંખ, યુવા પાંખ અને આપણું એક માર્ગદર્શક મંડળ, આ ત્રણ વસ્તુ બને, સાથે પ્રમુખ અને મહામંત્રીની પણ રચના થાય. આ બધા સાથે મળીને, કારણ કે અત્યાર સુધીમાં તમે બધા જ જાણો છો કે આપણે જ્યારે સમાજની રચના કરી ત્યારથી અત્યાર સુધીમાં આપણે સિલેક્શન જ થયું છે, ઇલેક્શન નથી થયું કે કોઈ એમ કહે કે મારે થવું છે એવું નથી બન્યું. આપણે એમની ગેરહાજરીમાં સમાજે પ્રમુખ અને મહામંત્રીની નિમણૂક જ્યારે કરી છે ત્યારે આ વખતે પણ હું માનું છું ત્યાં સુધી બધા સાથે બેસીને અને પ્રમુખ અને મહામંત્રીની રચના કરીએ, યુવા પાંખની પણ રચના થાય અને સાથે સાથે માર્ગદર્શક મંડળ પણ બને. માર્ગદર્શક મંડળ એવું બને કે જે આપણા વડીલો, આપણા જે બધા જે આની અંદર જે કામ કરી રહ્યા છે બધા સાથે મળીને એક એવું મંડળ બને કે જે સંપૂર્ણ કંટ્રોલ વિરમગામ, માંડલ, દેત્રોજ ત્રણેય તાલુકાનો સંપૂર્ણ કંટ્રોલ રાખી શકે. કારણ કે હવે જેમ વાત કરી, અલ્પેશભાઈ વાત કરી કે આપણે કોઈ પણ કામની અંદર પ્રગતિ કરવી છે તો ઝડપ કરવી છે, તો આપણે હવે મંડળની પણ રચના પણ કરવી પડશે અને એક સારી દોડતી ટીમ પણ કરવી પડશે. ગામે ગામ જે ફાળો ઉઘરાવી શકે, દરેક જગ્યાએ જે મળી શકે. અને બીજું કે આ પદ જે છે એ કાંટાળો તાજ છે સમજીને ચાલજો. કોઈ શોખ માટે કે કોઈ હોદ્દા માટે કે કોઈ અહીંયા માન મર્તબો મેળવવા માટે નથી. કારણ કે બધા જ જાણીએ છીએ કે વિરમગામ, માંડલ, દેત્રોજ તાલુકા નહીં, દરેક જગ્યાએ જ્યાં પણ ઠાકોરોને જરૂરિયાત ઊભી થાય છે ત્યારે આપણા આગેવાનોની જ જરૂરિયાત ઊભી થાય છે. એ વખતે મોં સંતાડીને ઘરે બેસે એવો હોય એવો મહેરબાની કરીને પ્રમુખ કે મહામંત્રી કે કોઈ આગેવાન ના બનતા. અડધી રાત્રે જરૂર પડે અને અડધી રાત્રે જઈને ઊભા રહેવાની જેનામાં શક્તિ હોય અને સામે બાત ભીડવાની શક્તિ હોય એ જ આ હોદ્દા સ્વીકારજો, એ જ જવાબદારી સ્વીકારજો. બાયલાપણું કરવાનું હોય મહેરબાની કરીને ઘેરે રહેજો, કોઈ અહીંયા એમની જરૂર નથી. અને એટલા માટે હું મારી ફરીથી વિનંતી કરું છું કે અત્યાર સુધીમાં જ્યારે પણ જ્યાં પણ નાની મોટી જરૂરિયાતો ઊભી થઈ ત્યારે તમામ આગેવાનો જઈને ખડે પગે ઊભા રહેલા છે. અને એટલા માટે થઈને મારી તમને બધાને વિનંતી કે આજે આપણે અહીંયા ટાઈમ રાખીને આજે મળવું હોય આજે કે તમને જે બધાને અનુકૂળ લાગે, પણ પ્રમુખ અને મહામંત્રીની તાત્કાલિક રચના થઈ જાય અને એમની નિમણૂક થઈ અને આપણું બાકીની કમિટી પણ બની જાય અને યુવા પાંખ અને મહિલા પાંખ પણ બની જાય અને સાથે સાથે સમૂહ લગ્નની પણ તારીખ નક્કી થાય અને એની સાથે સાથે આપણે આપણો રથ ફેરવવાનો પણ નક્કી થઈ જાય. થોડીક ભૂખ લાગી હોય તો કલાક વેઠી લેજો, પણ ટાઈમ રાખીને આપણા માનનીય સાંસદ આપણે શિહોરા સાહેબ જ્યારે સંબોધવાના હોય ત્યારે આપણે બધા આજુબાજુના ઊભા રહીએ, અહીંયા બધા જ આવીએ બેસીએ. રસોડામાં મહેરબાની કરીને જમવાનું ચાલુ ના કરતા.
કોઈ પણ કોઈ ત્યાં આગળ છે ત્યાં સૂચના આપી દો કે કોઈ પણ જ્યારે ભૂખ લાગી હોય ભલે ત્યાં આગળ કાં તો ઘરે જાય અને કાં તો અહીંયા મંડપમાં આવીને બેસે. એટલે અહીંયા બેસીને આપણે જે કંઈ ચર્ચા કરવાની છે ચર્ચા કરી અને અહીંયા બેઠેલા બધા જ આગેવાનો ખૂબ ચિંતા રાખીને કામ કરીએ એવી વિનંતી સાથે વિરમું છું. ફરીથી આપ બધા અહીંયા સંખ્યામાં આમ તો આપણે ઘણી મોટી સંખ્યા રાખી હતી, ગણતરી રાખી હતી, પણ જે સંખ્યામાં આવ્યા છીએ તે સંખ્યામાં આપણે બધા ચિંતા રાખીને આગળના આયોજન આપણે કરીએ અને માનનીય સાંસદ આપણા શિહોરા સાહેબ આપણને સંબોધન કરે ત્યારે આપણે બધા શાંતિથી સાંભળીએ એવી વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ અભિનંદન ખોડભાઈને. અહીંયા જૂના પાદરથી આપણા ગંભીરજી ઠાકોર અને ધમસીભાઈ માન્ય શિહોરા સાહેબનું તલવાર અને પાઘડીથી સ્વાગત કરવા માગે છે. સ્ટેજ ઉપર પધારો. બંને શિહોરા સાહેબનું તલવારથી અને પાઘડીથી અને ખોડભાઈનું પણ સાફો પહેરાવીને સન્માન કરાવે છે. બંનેની એવી લાગણી છે. ભારત માતા કી. તલવારથી પણ શિહોરા સાહેબનું સન્માન કરશે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી એમના સન્માનને વધાવી લઈએ. આગળ હવે અહીંયા સામે બેઠેલ સૌ મિત્રોને વિનંતી, આપણા સંસદ સભ્યશ્રીને આપણે સાંભળવાના છે, પોતાનું સ્થાન મેળવી લે. હું વિનંતી કરું આપણા લોકપ્રિય સંસદ સભ્ય માન્ય ચંદુભાઈ શિહોરા સાહેબને, જે આપણને માર્ગદર્શન આપે. ચંદુભાઈ.